હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય સમાજ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એનું ત્રિમાસિક પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ. તો અહીં આપણા પેપરનો પહેલો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તેમાં પહેલો પ્રશ્ન આપ્યો છે કે ભવ્ય ગાંધીજીના કાર્યકરોની યાદી તૈયાર કરવાની છે, નીચેનામાંથી કોનો સમાવેશ નહીં કરી શકાય? તેનો જવાબ થશે ઓપ્શન બી દુર્ગારામ મહેતા. એના પછી બીજું છે કે ખેતીવાડી કેન્દ્ર ક્યાં આવેલું છે? તેનો જવાબ થશે ઓપ્શન સી દિલ્હીમાં. ત્રીજો પ્રશ્ન છે, ઈસવીસન અઢારસો ને પંદરમાં રાજા રામમોહન રાયે કઈ સંસ્થા સ્થાપી હતી? તેનો જવાબ થશે ઓપ્શન ડી આત્મીય સભા. ચોથો પ્રશ્ન છે કે ઈસવીસન અઢારસો ને ચોપનના ખરીતામાં શિક્ષણની જે જવાબદારી છે તે સરકારે સ્વીકારવી જોઈએ, આવું કોણે જાહેર કર્યું હતું? તેનો જવાબ થશે ઓપ્શન બી લોર્ડ ડેલહાઉસીએ. પાંચમો પ્રશ્ન છે કે ગુજરાતના કયા સમાજ સુધારકે વિધવા સાથે લગ્ન કર્યું હતું? તેનો જવાબ થશે ઓપ્શન સી વીર નર્મદે. છઠ્ઠો પ્રશ્ન છે, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? તેનો જવાબ થશે ઓપ્શન સી નરેન્દ્રનાથ દત્ત. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન બ છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. તો એ જે આપણને પાંચ માર્કનો પ્રશ્ન આપ્યો છે તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ નામની સંસ્થા બેંગલુરુમાં આવેલી છે, તો આ વિધાન આપણું ખરું છે. બીજું છે કે અઢારસો ને પચાસમાં માનબા શેઠાણીએ અમદાવાદમાં સૌની નિશાળ નામની સંસ્થા શાળા સ્થાપી હતી, તો આ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન છે, ગાંધીજીના મતે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ સાત વર્ષનો હોવો જોઈએ, તો આ વિધાન પણ ખરું છે. ચોથું છે કે બ્રહ્મ સમાજો બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામમોહન રાયે કરી હતી, તો આ વિધાન પણ સાચું છે. અને પાંચમું છે કે કેશવ કેશવચંદ્ર સેનના મતે બાળ લગ્ન એ સમાજનું સૌથી મોટું દૂષણ છે, તો આ વિધાન ખરું છે. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ જવાબ આપો, જે આપણો ચાર માર્કનો પ્રશ્ન છે, જેમાં પ્રત્યેક પ્રશ્ન એક માર્કનો છે. તો એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે કે મવાળવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? તેનો જવાબ થશે કે મવાળવાદી નેતાઓમાં વ્યોમેશચંદ્ર બેનર્જી, દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કે ટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે અને દિનશા વચ્ચાનો સમાવેશ થતો હતો.
એના પછીનો બીજો પ્રશ્ન છે કે રોલેટ એક્ટમાં કઈ બે જોગવાઈઓ કરવામાં આવી હતી? તેનો જવાબ થશે કે રોલેટ એક્ટમાં આ બે જોગવાઈ કરવામાં આવી હતી, જેમાં પહેલી જોગવાઈ છે કે કોઈપણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાશે નહીં અને બીજું હતું કે ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા કરી શકાતી હતી. એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે સરદાર વલ્લભભાઈ પટેલ, એને આપણે સરદાર સાથી કહીએ છીએ. તેનો જવાબ થશે કે વલ્લભભાઈ પટેલના કુનેહપૂર્ણ નેતૃત્વ હેઠળ થયેલી બારડોલીનો સત્યાગ્રહ એ સફળ થયો. આમ આ સત્યાગ્રહના સફળ સંચાલનથી વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા. ચોથો પ્રશ્ન છે કે કયા ક્રાંતિકારીઓએ મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો અને શા માટે? તો જવાબ થશે કે વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત નામના ક્રાંતિકારીઓએ અંગ્રેજોના બહેરા કાનને ખોલવા માટે મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન બ છે કે નીચે આપેલા પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો, જે આપણો પ્રત્યેક પ્રશ્ન એ ત્રણ ગુણનો છે. આવા આપણે બે બે પ્રશ્ન પૂછ્યા છે. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે ભારતમાં થયેલા ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો ટૂંકમાં પરિચય આપો. તેનો જવાબ આપણે લખી શકીએ કે ભારતના નવયુવાનોનો એક વર્ગ હસતા મુખે માતૃભૂમિ માટે જાન આપવાની અને જાન લેવાની હિંમત રાખતો હતો. તેઓએ અનેક ક્રાંતિકારી કાર્યો પ્રવૃત્તિઓ હાથમાં ધરી હતી. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત વસુદેવ બળવંત ફડકેએ કરી હતી. તેઓએ પછાત જાતિઓને સંગઠિત કરીને લડાયક તાલીમ આપી. દામોદર ચાફેકર અને બાલકૃષ્ણ ચાફેકરે મુખ્ય પ્લેગ કમિશનર રેન્ડ અને તેમના મદદનીશોની હત્યા કરી હતી, કારણ કે મુંબઈમાં મુંબઈ ઇલાકામાં જ્યારે પ્લેગ ફેલાયો ત્યારે તેઓ લોકોને ખૂબ પરેશાન કરતા હતા. વિનાયક સરકારે ઈસવીસન ઓગણીસોમાં મિત્ર મેળા નામની ક્રાંતિકારી સંસ્થા સ્થાપી, જે પછીથી અભિનવ ભારત તરીકે ઓળખાઈ અને તેઓએ અઢારસો ને સત્તાવન જેમાં પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક લખ્યું, જેણે અંગ્રેજોએ પ્રકાશિત થતાં પહેલાં જ પ્રતિબંધ કર્યું. સાવરકરે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટે અંદમાન જેલમાં જન્મટીપની સજા માટે મોકલ્યા. કોલકાતામાં બારિન્દ્ર ઘોષે અનુશીલન સમિતિની રચના કરી અને આ સંસ્થાએ ક્રાંતિકારી સાહિત્ય અને ક્રાંતિકારીઓને તાલીમ આપવાની પ્રકૃતિઓ કરી. બંગાળમાં ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી અને ન્યાયાધીશ કિંગ્સફર્ડની હત્યા કરવાની યોજના તૈયાર કરી, પરંતુ યોજનાના અમલ સમયે કિંગ્સફોર્ડની જગ્યાએ વકીલ કેનેડીના પત્ની અને દીકરાનું મૃત્યુ મૃત્યુ થયું. આ કેસમાં ખુદીરામને ફાંસી થઈ અને પ્રફુલ્લ ચાકીએ જાતે ગોળીબારી ગોળી મારીને બલિદાન આપ્યું. ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને હથિયારની ખરીદી માટે નાણાંની જરૂરિયાત ઊભી થઈ અને આ જરૂરિયાતોને સંતોષવા કાંકોરી સ્ટેશનને ટ્રેનમાં આવેલી અંગ્રેજોની તિજોરીને લૂંટવામાં આવી. કાંકોરી કેસમાં અશફાક, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ અને રાજેન્દ્ર પ્રસાદની ફાંસી અપાઈ. બંગાળમાં ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કના માધ્યમ તરીકે દુર્ગાભાભીએ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. તેઓએ મહિલાઓને ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય બનાવ્યા, પોસ્ટરો ચોંટાડાવ્યા, પત્રિકાઓ વહેંચવડાવી, અદાલતી કેસો માટે નાણાં એકત્ર કરવા, બંદૂકો ચલાવવી જેવી વિવિધ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. ચંદ્રશેખર આઝાદે અનેક ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લીધો. અલાહાબાદના આલ્ટેડ બાગમાં અંગ્રેજો સાથે સંઘર્ષમાં પોતાની પિસ્તોલથી શહીદી વહોરી લીધી. આમ માતૃભૂમિને આઝાદ કરવા માટે અનેક ક્રાંતિવીરોએ વિવિધ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ દ્વારા અંગ્રેજ શાસનના પાયા એ ડગમગાવી દીધા. તો આપણે આ રીતે તેનો ઉત્તર લખી શકીએ. તો એનો આપણો બીજો પ્રશ્ન છે કે દાંડી કૂચ ક્યાં ક્યાંથી ક્યાં યોજવામાં આવી હતી અને શા માટે? તેનો જવાબ થશે કે દાંડી કૂચનું આયોજન ગુજરાતમાં અમદાવાદના સાબરમતી આશ્રમથી દાંડી ગામ સુધી કરવામાં આવ્યું હતું. આ કૂચ બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ શરૂ થઈ હતી અને પાંચ એપ્રિલ ઓગણીસો ને ત્રીસના રોજ પૂર્ણ થઈ. આ કૂચનું મુખ્ય કારણ બ્રિટિશ સરકાર દ્વારા મીઠા પર લગાવવામાં આવેલો અન્યાયી કર હતો. ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરીને અંગ્રેજ સરકાર સામે સવિનય કાનૂન ભંગની લડત શરૂ કરી, જે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન બન્યું. ત્રીજો પ્રશ્ન છે કે ગાંધીજીએ રોલેટ એક્ટનો કાયદો કાળો કાયદો શા માટે કહ્યો છે? તેનો જવાબ થશે કે રોલેટ એક્ટ મુજબ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. આથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યું. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનોમાં યોગ્ય શબ્દ લખીને ખાલી જગ્યા પૂરો, જે છ માર્કનો પ્રશ્ન છે. તેમાં આપણી પહેલી ખાલી જગ્યા છે કે સરકારી ઉદ્યોગ ખાલી જગ્યા અને ખાલી જગ્યા. તો તેમાં થશે કે સરકારી ઉદ્યોગ દૂધ ઉત્પાદક ડેરી અને ખાંડની કેટલીક મિલો. બીજો પ્રશ્ન છે કે મારુતિ સુઝુકી લિમિટેડ એ ખાલી જગ્યા ક્ષેત્રનો ઉદ્યોગ છે, તો તે સંયુક્ત ક્ષેત્રનો ઉદ્યોગ છે. ત્રીજું છે કે ભારતનું ઢાકા શહેર તેના ખાલી જગ્યાના કાપડ માટે પ્રખ્યાત હતું, તો તે તેના મલમલના કાપડ માટે પ્રખ્યાત હતું. ચોથું વિધાન છે કે ભારતના ખાલી જગ્યા શહેરને ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખ એટલે કે ઉપમા મળી હતી, તો અમદાવાદ શહેરને. પાંચમું છે કે ખાલી જગ્યા એ જાપાનનું કાપડ ઉદ્યોગનું એક મહત્ત્વનું શહેર છે, તો ઓસાકા. અને છઠ્ઠું છે કે સિલિકોન વેલી ખાલી જગ્યા ખીણનો એક ભાગ છે, તો તે સાન્તાક્લોઝ ખીણનો એક ભાગ છે.
તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્નનો બ છે કે જોડકા જોડો. તેમાં આપણને પહેલું આપ્યું છે કે ઈસવીસન ઓગણીસો ને સાત, તો તે થશે કે ટિસ્કોની સ્થાપના થઈ. બીજું છે કે ભારતનું સિલિકો, તો તે થશે બેંગલુરુ. ત્રીજું છે ઈસવીસન અઢારસો ને ઓગણસાઠ, તો તેમાં થશે અમદાવાદમાં પ્રથમ કાપડ મિલ શરૂ થઈ. અને ભારતનું માન્ચેસ્ટર, તો તે થશે અમદાવાદ. તો આપણે આ રીતે તેને જોડી શકીએ. એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ જવાબ આપો. તો એમાં આપણો પહેલો પ્રશ્ન છે કે જન્મદર અને મૃત્યુદર એટલે શું? તો આપણે લખી શકીએ કે કોઈપણ નિશ્ચિત વિસ્તાર એટલે કે એક ચોક્કસ કિલોમીટરમાં દસ હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને આપણે જન્મદર કહીએ છીએ. કોઈપણ નિશ્ચિત વિસ્તાર એટલે કે એક ચોરસ કિલોમીટરમાં દર હજારની વસ્તીએ મૃત્યુ પામતી સંખ્યાને મૃત્યુદર કહેવાય. એના પછીનો બીજો પ્રશ્ન છે કે સંકલ્પના સમજાવો જાતિ પ્રમાણ. તો તે જાતિ પ્રમાણ એટલે કે સેક્સ રેશિયો એટલે પ્રતિ એક હજાર પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને જાતિ પ્રમાણ કહેવાય છે. જાતિ પ્રમાણ બરાબર વસ્તી મહિલાઓની વસ્તી ભાગ્યા પુરુષની વસ્તી ગુણ્યા એક હજાર, જે આપણી જાતિ પ્રમાણ થશે. એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે સંકલ્પના સમજાવો વસ્તી ગીચતા. તો આપણે લખી શકીએ કે પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહેવાય છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્નનો બ છે કે નીચે આપેલા પ્રશ્નના સંક્ષિપ્ત જવાબ આપો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે ભારતની બે હજાર અગિયાર મુજબ વસ્તી ગીચતા કેટલી છે? તો તે ત્રણસો ને બ્યાસી છે. સાક્ષરતા દરનું સૂત્ર જણાવો. તો સાક્ષરતા દરનું સૂત્ર સાક્ષરતા દર બરાબર સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની સાક્ષર વ્યક્તિની સંખ્યા એટલે કે વસ્તી ગુણ્યા સો. એના પછી ત્રીજો પ્રશ્ન છે કે વસ વિશ્વના અન્ય દેશોની તુલનામાં ભારતની વ્યાવસાયિક સંરચના સમજાવો. તો એને આપણે લખી શકીએ કે વિશ્વના અન્ય દેશોની તુલનામાં ભારતની વ્યાવસાયિક સંરચના ખૂબ જ અસંતુલન છે. વર્તમાન સમયમાં ભારતની પંચાવન ટકા વસ્તી કૃષિ પર આધારિત છે, જેમાં મત્સ્ય, જંગલ પ્રવૃત્તિ અને પશુપાલનનો પણ સમાવેશ થાય છે, જે સંયુક્ત રાજ્ય અમેરિકા જેવા દેશોમાં કુલ વસ્તીના પાંચ ટકા વસ્તી અને જાપાનમાં દસ ટકાથી ઓછી વસ્તી જોડાયેલી છે. દેશ માટે ઉદ્યોગ ક્ષેત્ર ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે તેના દ્વારા રાષ્ટ્રીય સંપત્તિ અને આવકમાં વૃદ્ધિ થાય છે. વિકસિત દેશોમાં તેના લગભગ એક ચતુર્થાંશ શ્રમિકો એટલે કે પચીસ ટકા ઉદ્યોગમાં જોડાયેલા છે, જ્યારે ભારતમાં આ મહત્વપૂર્ણ ક્ષેત્રમાં ફક્ત દસ ટકા જ વસ્તી છે.
ભારતના ઉદ્યોગ ક્ષેત્રમાં વિકાસમાં મૂડી અને આધુનિક ટેકનોલોજીની અછત ખૂબ જ અવરોધક છે. ભારતમાં કુલ શ્રમ શ્રમના એક ચતુર્થાંશ લોકો તૃતીય સામાજિક સુવિધાઓ એટલે કે સેવા ક્ષેત્રે જેવી કે સ્વાસ્થ્ય, શિક્ષણ, પરિવહન, સંચાર, બેંક, વીમા, મનોરંજન, કળા વગેરેમાં જોડાયેલા છે. આમ એ સ્પષ્ટ થાય છે કે આપણા કૃષિ ક્ષેત્રના એક ખૂબ જ મોટા ભાગમાં અલ્પ રોજગારમાં જોડાયેલા છે. તેમણે બીજા સેક્ટરમાં જોડવા પડશે અને ત્યારે જ આપણું કુલ રાષ્ટ્રીય ઉત્પાદનના સમાજ દ્વારા નિર્મિત કુલ રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ થશે. તો હવે આપણો ચોથો પ્રશ્ન છે કે વસ્તીમાં વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કયા કારણ છે? તેનો જવાબ થશે કે વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણ માટે મુખ્યત્વે ચાર કારણ જવાબદાર છે. જેમાંનું પહેલું આપણું કારણ છે કે ભૌગોલિક પરિબળો, કે જેમાં પ્રાકૃતિક રચના, આબોહવા, જમીન, જળ, ખનિજનો સમાવેશ એ થાય છે. બીજું પરિબળ છે આર્થિક પરિબળ, ત્રીજું સાંસ્કૃતિક અને ચોથું સામાજિક પરિબળ જે જવાબદાર છે. તો અહીં આપણું આ પેપર પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.